નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો વાત કરીએ તો નવરાત્રી દરમિયાન લોકો જે છે એ સૌથી વધારે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરતા હોય છે. તો આ વધઘટ વચ્ચે ઘણા બધા લોકોના એવા પણ સવાલ જોવા મળી રહ્યા છે કે નવરાત્રીમાં સોનાની ખરીદી તો કરવી છે, પરંતુ સોનું જે છે એ સસ્તું થશે કે નહીં? તો સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, નવરાત્રી દરમિયાન શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની પણ આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો હાલ વાત કરીએ તો મિત્રો, સપ્ટેમ્બર મહિનાની શરૂઆતથી જ સોનું જે છે એ ધારદાર તેજી સાથે આગળ વધતું જોવા મળી રહ્યું છે અને જો આગામી દિવસોમાં હજુ પણ આવો જ વધારો થશે તો સોનાની કિંમતોમાં કેટલો વધારો થશે અને નવરાત્રી સુધીમાં સોનું જે છે એ કેટલું મોંઘું થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો સોના તેમજ ચાંદીના ભાવની લાઈવ માહિતી મેળવીએ તેની પહેલા જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો જરૂરથી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે વાત કરીએ તો મિત્રો, લગભગ લોકો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો હવે નવરાત્રી જેવા ત્યોહારો, જેમ કે નવરાત્રી, જેમ કે દિવાળી અને લગ્ન માટે સૌથી વધારે લોકો જે છે એ સોનાની ખરીદી કરતા હોય છે અને આ દરમિયાન સૌથી વધારે સોનાની માંગ જે છે એ વધતી પણ જોવા મળતી હોય છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જ્યારે આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની વાત સૌપ્રથમ કરી લઈએ તો આજે બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં સામાન્ય તેજીનું વલણ જોવા મળી રહ્યું છે. તો બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું નવ હજાર સાતસો ને અગિયારમાં, જ્યારે દસ ગ્રામ સત્તાણું હજાર એકસો ને દસમાં, જ્યારે સો ગ્રામ નવ લાખ એકોતેર હજાર સો રૂપિયામાં. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો કડાકા સાથે વધતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત દસ હજાર પાંચસો ને ચોરાણુંમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ પાંચ હજાર નવસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ ઓગણસાઠ હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં પણ જે ઘટાડો નોંધાયો હતો એ વધતું પણ જોવા મળી રહ્યું છે.
જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને છવ્વીસમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર બસો ને એકસઠમાં, જ્યારે સો ગ્રામ બાર હજાર છસો ને દસમાં અને એક કિલો એક લાખ છવ્વીસ હજાર સો રૂપિયામાં. તો મિત્રો, જે ચાંદીની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો એ ચાંદીમાં પણ હાલ અત્યારે ફરીથી વધારો જોવા મળી રહ્યો છે. તો હવે વાત કરીએ તો મિત્રો, સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં જ સોનાનો ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યો છે. અને વૈશ્વિક બજારોની વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે વૈશ્વિક બજારોમાં અનિશ્ચિતતા અને ડોલરમાં નબળાઈ તથા યુએસમાં વ્યાજદરોમાં ઘટાડાની શક્યતાના પગલે સોનાના ભાવમાં વધારો થઈ રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાની મજબૂત માંગ અને વૈશ્વિક અર્થતંત્ર પર યુએસ નીતિઓની અસર પણ વધારાનું મુખ્ય કારણ માનવામાં આવે છે. ત્યારે આજે મોટા ભાગના શહેરોમાં સોનાની કિંમતોમાં વધારો નોંધાયો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે નવરાત્રી જેવા તહેવારો પણ આવી રહ્યા છે અને સૌથી વધારે લોકો સોનાના દાગીનાની ખરીદી કરતા હોય છે. તો નવરાત્રી, દિવાળી અને લગ્ન માટે લોકો સોનાની ખરીદી કરે છે ત્યારે સોનાની માંગમાં સૌથી વધારે થતારો થતો હોય છે અને જ્યારે સોનાની માંગમાં વધારો જોવા મળે છે ત્યારે સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટ નિફ્ટીની અંદર વધઘટ જોવા મળે અને હાલ વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટના રોકાણકારો પણ સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે અને નવરાત્રી દરમિયાન પણ સોનાની માંગમાં વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો નવરાત્રીમાં સોનાની ખરીદી કરવી જોઈએ કે ન કરવી જોઈએ? તો મિત્રો, હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે હજુ સુધી નવરાત્રી આવતાની સાથે જ સોનાની કિંમતોમાં વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે જાણકારો દ્વારા પણ જાણવા મળી રહ્યું છે કે જો તમે સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હજુ પણ આપણા ગુજરાતના શહેરોમાં સોનાની કિંમતો જે છે એ ઘટાડામાં જ કહી શકાય, કારણ કે આગામી દિવસોમાં એટલે કે દિવાળી સુધીમાં અને બે હજાર પચીસ પૂર્ણ થતાની સાથે જ સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી અને એક લાખ રૂપિયાની સપાટી વટાવે તેવી શક્યતાઓ પણ જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે હજુ આગામી સમયમાં સોનાની કિંમતોમાં તેજી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવમાં પણ એક પોઈન્ટ છવ્વીસ લાખને પાર પહોંચી ગયો છે અને દિવસ જાય તેમ ચાંદીની કિંમતોમાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે. તો આજે પણ બજાર ખુલતાની સાથે ચાંદીની કિંમતોમાં વધારો નોંધાયો છે અને સોનાનો ભાવ જે છે એ હવે નક્કી કેવી રીતે થતો હોય છે? કારણ કે ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો હોય છે કે અમે લગ્ન માટે સોનું તો ખરીદીએ છીએ, પરંતુ સોનાનો ભાવ વધારો અને ઘટાડો શેના કારણે થતો હોય છે? જેની વાત કરીએ તો મિત્રો, સોના અને ચાંદીના ભાવ જે છે એ દૈનિક ધોરણે નક્કી થતા હોય છે. સોના અને ચાંદીના ભાવ નક્કી કરવા માટે ઘણા બધા પરિબળો પણ જવાબદાર રહેતા હોય છે, જેમાં વિનિમય દર, ડોલરના ભાવમાં વધઘટ, કસ્ટમ ડ્યુટીનો પણ સમાવેશ થાય છે. આ ઉપરાંત આંતરરાષ્ટ્રીય બજારમાં કોઈ પણ પ્રકારની લલચાલ જોવા મળે તો જેની સીધી અસર સોનાની કિંમતોને થતી હોય છે ને સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી અને સતત વધારામાં જતું જોવા મળતું હોય છે. જેની સાથે વૈશ્વિક બજારમાં અનિશ્ચિતતાની પરિસ્થિતિ જોવા મળે તો રોકાણકારો બજારથી અંતર રાખીને સોના જેવી વસ્તુઓમાં સલામત રોકાણ કરવા માટે વધુ સારો વિકલ્પ માનતા હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટના રોકાણકારો સૌથી વધારે સોનાની કિંમતો તરફ વળતા જોવા મળી રહ્યા છે. તેના સિવાય વાત કરીએ તો મિત્રો, ભારતમાં સોનું જે છે એ સામાજિક અને આર્થિક મહત્વ પણ ધરાવે છે. ખાસ કરીને વાત કરીએ તો હવે નવરાત્રી જેવા તહેવારો પણ આવી રહ્યા છે, જેની સાથે લગ્ન કે પછી તહેવારોમાં સોનું ખરીદવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત વાત કરીએ તો મિત્રો, લોકો જે છે એ સોનાની ખરીદી કરી અને રોકાણ કરવા માટે પણ ખરીદી કરતા હોય છે, તો જેની અંદર સૌથી વધારે લોકોને પ્રોફિટ પણ મળતું રહ્યું છે. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આ બે હજાર પચીસની સાલમાં પણ રોકાણકારોને સૌથી વધારે પ્રોફિટ મળે તેવી હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોના ચાંદીના દાગીના બનાવવાનો વિચાર કરી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે બે હજાર પચીસની અંદર નવરાત્રી દરમિયાન સોનાની કિંમતોમાં હજુ પણ તેજી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો દિવાળી સુધીમાં સોનું જે છે એ હજુ પણ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની લાઈવ માહિતી મેળવતા રહીશું.